આણંદ જિલ્લાના હાડગુડ ગામ ખાતે ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા હાજીઓ માટે ટ્રેનિંગ કેમ્પ યોજાયો.
આણંદ જિલ્લામાંથી આ વર્ષે દરમિયાન હજ કરવા માટે સાતસોથી વધુ હાજીઓ મક્કા શરીફ જઈ રહ્યા છે, જેને લઈને આણંદ જિલ્લામાં હાજીઓ માટે ટ્રેનિંગ કેમ્પ ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં હાડગુડ ગામ ઉપરાંત આણંદ જિલ્લાના અનેક ગામના હાજીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં ફિલ્ડ ટ્રેનરો દ્વારા હજ તેમજ હજ સફરની શરૂઆત તેમજ જરૂરી બાબતો અંગેની ઉપયોગી માહિતી પ્રોગ્રામમાં તેમજ હાજીઓની સેવા માટે ગુજરાતમાંથી છવ્વીસ ડોક્ટરો હાજીઓ સાથે મક્કા શરીફ મોકલવામાં આવશે. કાર્યક્રમમાં ફિલ્ડ ટ્રેનર અબરાર સૈયદ, સિકંદરભાઈ વોરા, યાસીનભાઈ વોરા, રિઝવાનભાઈ સૈયદ તથા આસિસ્ટન્ટ ફિલ્ડ ટ્રેનર પરવેઝ યમની, આસિફ ખેડાવાલા અને તાલુકા પંચાયત સભ્ય ખલીલભાઈ, સામાજિક કાર્યકર્તા આસિફભાઈ રિયલ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ Maa News, ફકરુદ્દીન કાઝી, ઉમરેઠ, આણંદ.